સમાચારોમાં આગળ જોઈએ તો Porbandar માં કુખ્યાત વ્યાજખોર હિરેન ઓડેદરાની શાન ઠેકાણે આવી. આરોપી હિરેન ઓડેદરાને સ્થળ પર લાવીને રિકન્સ્ટ્રક્શન કરાયું. વ્યાજખોરી અને ધમકી આપવાના કેસમાં રિકન્સ્ટ્રક્શન કરાયું. હિરેન ઓડેદરા અગાઉ હિરલબા જાડેજાને ત્યાં કામ કરતો હતો. મહિને 5000 રૂપિયાની નોકરી કરતો હતો હિરેન ઓડેદરા. ફરિયાદીને હિરેન ઓડેદરાએ મારી નાખવાની ધમકી આપી હતી. ફરિયાદીના ઘરે લઈ જઈને હિરેન ઓડેદરા પાસે માફી મંગાવી. સુનિલ ખોરાવાને આપેલ ધમકીનો ઓડિયો પણ સામે આવ્યો હતો. આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો ફરિયાદીના ઘરે લઈ જઈને પોલીસે
આ જિંદગીમાં કોઈ દી ક્યારેય ભૂલ નહીં કરું. હું માફી માંગુ છું તમારી, મને માફ કરજો. ભૂલમાં મારેલી ભૂલ થઈ ગઈ, હવે જિંદગીમાં ક્યારેય આવી ભૂલ નહીં કરું.
સંવાદદાતા સિદ્ધાર્થ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સિદ્ધાર્થ, હિરેન ઓડેદરા અગાઉ જે હિરલબા જાડેજાને ત્યાં કામ કરતો હતો અને હવે મહિને 5000 રૂપિયાની આ નોકરી કરતો હતો. સમગ્ર જે મામલો તેનો સામે આવ્યો છે. આખરે આ બનાવ શું છે થોડું શરૂઆતથી સમજીએ અને ત્યારબાદ અત્યારે જે કાર્યવાહી થઈ છે એના વિશે શું વિગતો?
આ જે હિરેન છે હિરલબા જાડેજા ભેગું કામ કરતો હતો તેવું જણાવ્યું હતું. આ 2012થી 2016 સુધીના કિસ્સામાં ભૂરા મુંજાનું મોત થયા બાદ એ જે વ્યાજના પૈસા હતા તેની પઠ્ઠા ઉઘરાણી કરતો હતો. જે ઉઘરાણીમાં 75 લાખ રૂપિયાની અમાઉન્ટ હતી, એમાં 4 કરોડ રૂપિયા જેવી ઉઘરાણી કરવામાં આવી હતી. તેમાં આ જે હિરેન છે તેનો મેઇન રોલ એ હતો કે તે ઉઘરાણી કરવા માટે તેના ઘરે જતો હતો અને ધમકાવતો હતો, તો પૈસા ન આપે તો અપહરણ કરવાની અને મારી નાખવાની પણ ધમકી આપતો હતો. ત્યારબાદ એઓની ઓડિયો ક્લિપ પણ આવતીકાલે સામે આવી હતી. ત્યારબાદ પોલીસે તેની ઉપર એક્શન લીધી હતી. આજે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
બિલકુલ, આભાર સિદ્ધાર્થ સમગ્ર માહિતી બદલ.